ટાઉન Police સ્ટેશન વિસ્તારમાં અ, સલિયાવાડી ગામના એક યુવતી કે જે અ, ગામના સરપંચ રાહુલ પ્રભાતસિંહ ઝાલા એ સ્કૂલ અને કોલેજમાં એકબીજાના સંપર્કમાં હતા. ત્યારબાદ બંને વ્યક્- અ, યુવતી અને અ, જે આરોપી છે બંનેના અલગ અલગ જગ્યાએ મેરેજ થઈ ગયા. ત્યારબાદ આ જે યુવતી છે એના કોઈ કારણોસર ડિવોર્સ થયા હતા. ત્યારબાદ આ ફરી પાછા અ, ભોગ બનનાર યુવતી અને અ, આરોપી રાહુલ પ્રભાતસિંહ ઝાલા એકબીજાના સંપર્કમાં આવ્યા. એ દરમિયાન આ આરોપીએ અ, અંગત પળોના ફોટો અને વીડિયો લઈ લઈને આ યુવતીને વારંવાર બ્લેકમેલિંગ કરીને એની અ, મરજી વિરુદ્ધ એના જોડે રિલેશન રાખ્યા અને અ, છેલ્લે છવ્વીસ આઠના રોજ આ યુવતીને ધાક ધમકીથી અ, પોતાના ઘરેથી ભગાડી જઈને માઉન્ટ આબુ, અંબાજી વગેરે સ્થળોએ લઈ ગયો. ત્યારબાદ અ, આ યુવતીએ આ કંટાળીને આ બાબતની જાણ પોતાના ફેમિલીને કરતા યુવતી દ્વારા અ, રેપની ફરિયાદ નોંધવામાં આવી છે. અ, આ આરોપી છે એ સલેવાડા ગામના સરપંચ છે, ગામના પ્રથમ નાગરિક હોય તેમ છતાં તેમના દ્વારા આ રીતે યુવતીને અ, ધાકધમકી આપીને સંબંધો રાખવા માટે અ, જે કૃત્ય કરવામાં આવ્યું છે ઘણું જ ગંભીર પ્રકારનું છે. આરોપીની ધરપકડ ક- કરી લેવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.